જો તમે સાદી ખીચડી ખાઈને થાક્યા હો તો આ મસાલેદાર કાઠિયાવાડી ખીચડી ઉનાળાના ડિનર માટે તો ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તેને માટે આપણે જોઈશે એક કપ ખીચડી અને અડધો કપ જેટલી છડી દાળ બદલી, એટલે કે મગની ફોતરા વગરની દાળ. તેને આપણે સરસ રીતે વોશ કરી લઈએ. કુકરમાં લઈ પસંદના તમે વેજીટેબલ્સ એડ કરી દો, પાણી એડ કરો, હળદર અને મીઠું. પાણીનું પ્રમાણ અહીં થોડું વધારે રાખીએ અને ત્રણથી ચાર સીટીમાં ખીચડીને બાફી લઈએ. હવે વઘાર કરીશું તો જીરા અને હિંગનું વઘાર કરીએ. લસણની કળીઓને સારી રીતે સમારી અને એડ કરી દઈએ. ત્યારબાદ ડુંગળીને સાતરી લેવાની છે. આ વઘાર ફટાફટથી રેડી થઈ જશે. ત્યારબાદ આપણે તેમાં કરીશું એડ આદુ અને મરચાંની પેસ્ટ. સરસ રીતે સંતળાઈ જાય એટલે ટામેટાં નાખી દઈએ. સાથે જ મસાલામાં આપણે હળદર, ધાણા, ધાણા જીરાનો પાવડર અને લાલ મરચાં એડ કરીએ, મીઠું એડ કરીએ અને સરસ રીતે મિક્સ કરી ટમેટાને સોફ્ટ થવા દેવાના છે. ટમેટાં અને મસાલો એકદમ સરસ રીતે થઈ જાય, તેલ છૂટું પડે એટલે આપણે ખીચડીનું વઘાર એકદમ સરસ રીતે રેડી છે. તો બાફેલી ખીચડી હવે આપણે તેમાં એડ કરી દઈએ અને સરસ રીતે મિક્સ કરીએ. થિકનેસ એડજસ્ટ કરવા માટે તમે પાણી ઉમેરી શકો છો. અને બસ ગરમા ગરમ એકદમ ટેસ્ટી યમ્મી ખીચડી આપણે ખાવા માટે તૈયાર છે. વિડીયો કેવો લાગ્યો? સારોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.